અંદર ના ઉડાણ ની કોક વેધુ ને કરાય વાત આને સોરે નો ચિતરાય શીત ની શંકરા ક્યાં જઈને કરીએ પણ તમારો જે ભાવ છે જે પ્રેમ છે લાગણી છે ને એની મજા છે મિત્રો પ્રેમ ને વાચા હોત તો જગત જોગી બની જાત હલકી ને હિમાળે જાત પછી ભગવા પેરી ભૂદરા અમારે તો જે કઈ મહાપુરુષો અમને જે કઈ પ્રસાદી આપી છે અમને જ્યાં બોલાવે છે અમે દિલથી વાણી કરી જેટલું આવડે એટલું

અને પાપી અને શ્રી ચારિત્ર કરી અને બાપુ જેથી દેશ વટો અપાવે અમારો ક્ષત્રિય સમાજ અને મેં હમણાં કીધું એમ બાપુ બેનું છે ને બેનું બેનું કોઈ વિરોધ નથી કરતો પણ બેનું ધારે કરે હા પુરુષ ટૂંકો પડી જાય બેન જ્યારે બાપુ હાથમાં લગામ લે ને તેથી મુશ્યુ લીંબુ ઠરતા હોય ને તો એ પાછો પડે એ ઓઢા જામ બાબુ પવિત્ર હોવા છતાં એના ભાભી એને સ્ત્રી ચારિત્ર કરી અને મોટા ભાઈ પાસે દેશ વટો અપાવે મોટા ભાઈ કે છે કે હવે તું મારા રાજના ઘોડાના ડાબલા ફરે એટલી જગ્યામાં તારે રહેવાનું નથી તું આથી વિયો જા અને ઘોડા ઉપર બાપુ વળાંગ છલાંગ મારી અને છલાંગ મારવા ટાણે ઓઢાજામે જામ મોટા ભાઈને કીધું મોટા ભાઈ મને ખબર છે તમે સ્ત્રી ચારિત્રમાં આવી ગયા છો પણ હું સાચો છું ખોટો છું સાતીચીરીને બતાવી ન હતું પણ આજ મારી ભાભી મને દેશવટો અપાવે છે પણ તમને કાઈ ન અપાવે એનું ધ્યાન રાખજો એમ કાંઈ ઘોડો લઈને નીકળી ગયો અને ઇન્દ્રની અપસરા ઓથલ પદમણી બાબુ જેને વરવા માટે નાટ કરતી હોય એ કેટલો પવિત્ર હશે કે જ્યાં ઇન્દ્રની અપસરાયું છે ને વરવા માટે તૈયાર હોય એ હોથલના લગ્ન થાય જે હંગે જખરો બે દીકરા થાય

મોટા જામની પાસે આવીને અને હાથ મૂકીને કે છે દરબાર દરબાર આવડો મોટો શું આ ફાટી ગયો તમે રો છો તેથી આવડા લુદો લુદો એક દરબાર નો દીકરો એમ કેતો હોય કે કાય ને આ મોરલા બોલે છે ને આ હાડ આવ્યો આ વીજળી આપને જીરે અને મને મારો વતન યાદ આવ્યો મને મારો દેશ યાદ આવ્યો મને મારો કસડો યાદ આવે મારી ભાભીએ મારી માથે સ્ત્રી ચારિત્ર કર્યો આજ મને મારો કનડો ડુંગર યાદ આવે કચ્છ યાદ આવે અને પછી એમ

કે તું અમને મુઠી દાણા નાખ કે નો નાખ ઇથી અમને કાય ફેર નો પડે પણ આવો હાડ જામ્યો હોય આવું વાદળ જામ્યું હોય આવી વીજળી આપને ચીરતી હોય અને આવા ટાણે જો અમે નો બોલીએ તો અમારું હયું ફાટી જાય એમ બાપુ આવા જો અધિકારી બેઠા હોય ને અમારી પાસે હોય અમે તમને આપી નો દે તો અમારું હયું નો ફાટી જાય પણ નાખવું ક્યાં ખાનારા નથી મળતા નાખવું ક્યાં વાડમાં ખાનારા તો હોવા જોઈએ ને માટે આપણને શાંત કરી જાણે આપણું સનાતન ધર્મ છે ને એ બાબુ જબરજસ્ત છે કારણ કે આપણી ગત ગંગા મહાધર્મ ની તમને થોડીક વાત કરું કે ગતગંગા છે ને એ આપણી જેસલ તોરલ રૂપાદે માલદે કતિબસા હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવાલ ડાલીબાય રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા ગત એને કહેવાય બાપુ જો પેલા યુગમાં હરિશ્ચંદ્ર રાજાએ પાઠ માંડ્યો મહાધર્મ ની વાત કરું જો કે ખબર છે બધાય ને આ તો જીવનમાં ઉતારવું નથી મુદ્દો એ છે અને જો જીવનમાં ઉતરી જાય તો અમારું ભાંગી જાય એટલે જીવનમાં ઉતરે એવુંય નથી મહાધર્મ નો પાઠ પેલા એમ કેવાય કે પ્રહલાદે માંડ્યો હરિશ્ચંદ્ર ને માફ કરજો પેલો પાઠ પ્રહલાદે માંડ્યો હોનાનો પાઠ કર્યો તો અને હાથી ને લાવ્યા હતા બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજાએ પાઠ કર્યો ચાંદીનો પાઠ કર્યો અને ઘોડો લઈ આવ્યો હોના કરતા ચાંદી ઘટી અને હાથી કરતા ઘોડો ઘટ્યો ત્રીજા યુગમાં ધરમ રાજા એ પાઠ કર્યો ત્રાંબાનો પાઠ હતો અને ઘોડા યુગમાં બલિરાજાને લઈ આવ્યા બલિરાજા એ પાઠ માંડ્યો એ માટી નો પાઠ હતો અને અજીયા કહેતા બકરી લઈ આવ્યા અને બકરી બેઠી ન થઈ અહિયાં ઘટી ગયું બરોબર અને યાથી પાઠની પરંપરા બંધ થઈ ગઈ

ભોળાનાથે પાર્વતીને કીધું કે મહાધર્મ મને આપો એ કે આ બૈરાનું કામ નથી માર્કુંડ ઋષિએ શિવ ભોળાનાથને આપેલો સમુદ્ર મંથન થયો ને જેર ભોળાનાથે કંઠમાં રાખ્યું અને નીલકંઠ કહેવાય ગયા એ મહાદેવ માર્કુંડ ઋષિને ખબર હતી કે આ જે ઝેર આ ઝેર જે જીરવી હકે ને એ જ મહામંત્રને જીરવી એક ભોળાનાથને આપ્યો ભોળાનાથે પાર્વતીને નો આપ્યો બહુ આજીજી કરીને કે એ બીજા યુગમાં રામ ના અવતારમાં ભોળાનાથ રામે કીધું કે હજી તમને નો અપાય કે કેમ કે તમે લખપર રેખા ટપી ગયા તો કે હવે હવે કે ત્રીજા યુગમાં કૃષ્ણ અવતારમાં કૃષ્ણ અવતારમાં દુર્વાસા મુનિને રથમાં બેહારી અને રુક્ષ્મણીને કૃષ્ણ રથને ખેંચીને જાતા હતા આશ્રમ થોડોક છેટો રહ્યો ને રુક્ષ્મણી કહે છે કે મને તરસ લાગી પાણી પાવ અને કૃષ્ણ કહે છે કે આપડા ગુરુ છે ક્રોધી હું પાણી પૈશ દુઃખી મોટા ડાકા એ આમ પગ દબાવી અને પાણી પ્રગટ કરી અને રુક્ષમણીને પાયું ગુરુ મહારાજ ઉતરી ગયા કે તને તારું બહિરું વાલું છે ના બાપુ તમે તો કે મને તું એકલો મૂકી જાય કૃષ્ણ પરમાત્મા કીધું હજી તમે પાસ નથી હજી તમને મહાધર્મ ની વાત નો કરાય તો કે હવે કે રામદેવ અવતાર રામદેવ અવતારમાં માં આપણું ઢેલી નગર મોરબી રાવત રણસી ને પરમોદવાનો હોય ગત ગંગા બેઠી હોય અને મહાધર્મની ની વાત હોય અને રામદેવજી બાપાને ને વાયક આપે અને વાયક ઝીલ્યું અને વાયક ઝીલવામાં બાપુ સ્ત્રીને પુરુષ ને જવાનું હોય જતી સતી ની વાત કારણ કે મહાધર્મ ની વાત છે ને પોરબંદર થી માંડીને પરભૂતિ તમે અહીંયા જાઓ ને તો એ મહાધર્મ કોને કહેવાય આવડા છોકરાને આપણે જવાબ ન આપીએ કે શું કામ કૃષ્ણ ને સુદામો અહીંયા થયો હતો અને સુદામો બાપુ એ ધરતી ઉપર હાલ્યો છે ને એટલે મહાધર્મ ની વાત જાણવી હોય ને તો પરબથી બાપુ પોરબંદર સુધી આટો મારજો કોક ખબર પડે તમને મહાધર્મ કોને કહેવાય ઈ એમ કહેવાય કે વાયક જીલાઈ ગયો સ્ત્રી ને પુરુષ જવાનું હોય અને રામદેવજી બાપા નેતલ દે કહે છે કે આપણે આ તારીખે ઢેલડી નગર જવાનું છે રાવત રણસિંહ ને પરમોદવાનો છે તેથી બાપુ નેતલ દે તૈયાર ન થયા એ કે તમારે જ્યાં રખડવું ત્યાં રખડો હું નહીં આવું રામદેવજી બાપા વિચાર કરે છે કે આ ચાર યુગ વ્યાઈ ગયા હજી આના આંખ નથી ઉગડતી હવે આપણે બે દિમાં શું માણસ રેડી એક જે આપણે ઈશ્વર કહીએ છીએ જેને ભગવાન કહીએ છીએ એના બૈરા હતા એમને નો ટપા પડે આપણા બૈરાને ટપ્પા પડે પણ છતાં આપણે મેં હમણાં કીધું જે હોય નિભાઈ લેવા આપણે એમ કે અત્યારે દી છે આપણે આપણે ઘણા બધું દેખાય છે દી છે રાત કો એટલે અહીંયા દાણા જોવે એવું જ થાય એટલે આજ પાડવી પડે ઈ રામદેવજી બાપા વિચાર કરે છે કે મેં વાયક ઝીલું છે આ મારી અરે આવશે નહીં અને હું ગતમાં જઈશ તો ગત આખી મને પૂછશે તો મારે જવાબ શું દેવો અને મેં હમણાં વાત કરી એમ ઘરે બાપુ બૈરું ભડકા થાય એવું હોય તો શું બહાર જઈને આપણે વાત કરીએ સારું માણા હોય ને તો જ બાપુ એ મારી કોઈ અભિમાન ની વાત નથી કરતો પણ તમે કોક વાર અહીંયા આવો ને હું તમને બાપુ ચેલેન્જ કહું છું હું હોય ને તમને આવકાર આપું કઈ બહુ મોટી વાત નો કહેવાય પણ મારી હાજરી ન હોય ને કોક દીક આપણા મહેમાન થાય જાય જો રોટલા ચા પાણી સિવાય જવા દેતો તો બાપુ ભજન જ ગઈ શું કરવાનું રહે

ગણવાની જરૂર એ છે ગંગા સતી એનો હિસાબ માર્યો એક વી હજાર ને છસો સુવાસા બાપુ એમ નામ જાય છે એક મિનિટના ના પંદર એક કલાક ના નવસો બાર કલાક ના દસ હજાર આઠસો ચોવીસ કલાક ના એક છસો થાય ગણવાય તો ગણી જુજો બેઠા છે આ ગંગા સતી નો પરફેક્ટ હિસાબ આ સ્વર છે ને એજ ઈશ્વર છે બીજો કોઈ છે નહીં અને કોઈ ભેગો થયોય નથી અને કદાચ તમને થાય તો મને ફોન કરજો ઈશ્વર છે ને આ સ્વર છે એજ ઈશ્વર છે બાકી કઈ છે નહીં આખી દુનિયામાં રખડો અને તમારું કામ ના થાય અને તમારા ઘરે હોય અને ખબર પડે કે મારું માનેલ બેન એ રામદેવજી બાપાના ગાયો ના વાસડા ચારવાનું કામ કરે અને રામદેવજી બાપા હવાર માં કરતા હોય અને ડાલીબાઈ નીકળે જય માતાજી કરી અને વાસડા લઈ વહી જાય

રાવતરાણસી ને પરમોદવાનો છે અને અહીંયા જો વાત ઉપર ધ્યાન આપજો રામદેવજી બાપા ને રામદેવજી બાપા એ કીધું સ્ત્રી ને પુરુષ ને ડાલેબા રહી જા આ શબ્દ ની મારા મારી રામદેવજી બાપા કે છે કે એમાં સ્ત્રી ને પુરુષ ને જવાનું હોય અને તારી બાર ના પાડે સ્ત્રી ને પુરુષ કીધું ને એમાં બાપુ ડાલીબાઈ કીધું એ કે પુરુષ પુરુષને જવાનું હોય ને મારી બા ના પાડતા હોય તો તમે પુરુષ છો હું સ્ત્રી છું નો હાલું તેદી બાપુ રામદેવજી બાપાની આંખમાં જળદળી આવી ગયા કે તું હાલ ખરી પણ દુનિયા શું વિચાર આ તો તે નડ્યું છે આજ નડ્યું એવું નથી હમણા પ્રકાશભાઈ ભજન કર્યું તું ને ગોપી છે ભરતરી નું અમારી સંગા છે નહીં તમે દુનિયા ઓળું વિચારે ભરતરી જે તે નડ્યું એટલે આ તો બધું માથા કુડવાળું છે ડાલીબાઈએ વિચાર કર્યો કે સ્ત્રી અને પુરુષની જો વાત હોય તો સ્ત્રી હું છું અને પુરુષ તમે છો મારી બાનું અવાજ કંઈ નહીં હું નો ચાલું એ કે દુનિયા શું વિચાર છે કે તારા પેટનું જો પાણીનો ઓલે તો તારો ઢીસણ દબાઈને હું બહી બાપુ જો ડા નેતલ દે રહી ગયા ને દાલીબાઈ કરી ગયા મા ધર્મની વાત મગજમાં બે એવું જ નથી કરવાવાળા કરી જાય આ આ આ આ પીપળીની વાત તમને કહું કાયલ હવારની વાત કહેવાય પચાસથી હાઈટ વરની વાત સવારામ બાપા જબુમાં કરી ગયા પોતાના રહી ગયા બજાણાની બજારમાં વાણી કરે સુરતા કોઈ સુગડ સમેટે સાહેબ ઘટમાં બેઠે તીર્થ વ્રત બહુ કરે જાય બદરીન બેટે પડ્યો અહીંયા ગોતે ને ગોતે સેટે શેટે આદલ તો અંતરમાં રહે છે મારા બાપ ભજન કરો તો બેઠે ભજન ગાવું ભજન કરું ભજન સમજવું ભજન જીવનમાં ઉતારવું અને ભજન જીવનમાં જીરવું આ બધાય કરતા અઘરું છે આમે ગાઈ છેલ્લા તમે ભજન માનો છો આ તો મરવાના ધંધા છે તારે ભજન થાય આ તો બે કારણ મારી છે મજા આવી મજા આવી મજા આવી યાદ કઈ રહ્યું કે યાદ નો રહ્યું જીવ જ બાપુ જો બેઠો બેઠો ઉપર બધા ખેલ કરે છે ત્રાજવું લઈને બેઠો છે કોઈને જો વેમ હોય ને તો ખોટી વાત તમે ખોટું કરતા હોય ને તો એને ખબર છે તમે આવડું મોટું આયોજન કર્યું છે આમાં પાંચ પચીસ રૂપિયા આપ્યા હોય ને તો એને ખબર છે